મિત્રો, જય માતાજી. hitubha jadeja vlog આપનું હાર્દિક સ્વાગત છે ચેનલમાં. આજે આપણે નવી recipe લઈને આવી ગયા છીએ, એ પણ આપણે વાડીએ બનાવવાના છીએ. આજે આપણે બનાવવાના છે bhajiya. bhajiya ઘણી પ્રકારના બનતા હોય, પણ આપણે શેના bhajiya બનાવશું એ તમને આગળ બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો. આને શું કહેવાય મિત્રો, કમેન્ટ કરજો, તમે જણાવો કમેન્ટમાં કે આને શું કહેવાય એમ. તમે નામ જણાવો છો, હું નામ જણાવી દઉં. આને કહેવાય ફાંગ. આપણે બનાવવાના છે ફાંગના ભજીયા, એ પણ આપણી વાડીમાં જ છે. ચોમા થાય આ રીતના એના પાન થાય, તમે જોઈ શકો છો. આ પાન કૂણા આપણે વીણી લેશું. કૂણ એકદમ લેવાના, આસાનથી જો આ રીતના તૂટી જાય એવા રીતના. લઈ લીધું છે. તો આપણે એને પહેલાં ધોવાના છે, પાણી ઉમેરી દઈએ. સાથે આપણે ધોઈ નાખશું, બહુ નથી કરવાના, કારણ કે ભાંગી ના જાય પાન એટલા માટે. આ રીતના પાણીમાં આપણે પાણી નિતારીને કાઢી લેશું આપણે બહાર. એને આપણે બરોબર ધોઈ નાખ્યા છે ને આ રીતના પાન લેવાના છે. કૂણા સાવ ઓલા નહીં, બહુ બહુ મોટા નહીં. આ રીતના અમુક દાંડલા રહી ગયા હોય કાઢી નાખવાના. આ રીતના આપણે પાન બધા લઈ લેવાના છે, ધોઈને બરાબર રાખી દીધા. આ રીતના આપણે કોરા કરી નાખશું એને, કારણ કે પાણી ઘણું હશે તો આપણે જે લોટ બનાવશું લોટ ઢીલો થઈ જાય, એટલા માટે એકવાર આપણે કોરા કરી લઈશું આને. આ રીતના બધા આપણે પાનને કોરા કરી લઈએ. આ રીતના બધા પાનને આપણે કોરા કરી લેવાના. પાનને આપણે કોરા કરી નાખે છે કપડાથી. આપણે આગળની કરશું તૈયારી. આપણે કરી લઈશું બાજુ. આપણું સારું એવું થઈ ગયું છે. માથે મૂકી દઈશું આપણે કઢાઈ. ઉમેરી દઈશું આપણે તેલ. તેલ લીધું છે આપણે પ્યોર સિંગ તેલ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બનાવી લોટ. ચણા લોટને આપણે લઈ લીધો છે. મોટા વાસણમાં આપણે પહેલાં લઈ લઈશું અને મોટા પ્રમાણમાં સ્વાદ પ્રમાણે આપણે ઉમેરી દઈશું એમાં મીઠું, હિંગ, તો આપણે ઉમેરી દઈશું એમાં પાણી. જોતા પ્રમાણે પાણી નાખતા જઈશું એટલે આપણે લોટને કરી લઈશું તૈયાર. તો લોટ આપણે બનીને થઈ ગયો તૈયાર. આ રીતના રાખ્યો છે હળદળિયાને, નહીં પતલો નહીં બહુ જાડું, અને સોડા કે ખારવામાં કાંઈ નથી ઉમેરવાનું. નોર્મલ લોટ જ આપણે રાખવાનો, ખાલી મીઠું ને હિંગ જ ઉમેર્યું છે. આ રીતના આટલું આપણે રાખ્યો છે લોટને. ફાંગના આપણે મુઠિયા ઘણીવાર ખાધા હશે અને ઘણા પાત્રા પણ બનાવે. આ રીતના આજે આપણે વિડીયો જે બનાવ્યો તો એ મુઠિયાનો હતો. આ વખતે આ સાલે બનાવે છે આપણે ભજીયાનો. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, લોટ થઈ ગયો તૈયાર. તો પાન આપણે લઈ લઈશું આ રીતના લગાવી આ રીતના કરી આ રીતના આવી જશે. આ રીતના આપણે ડીપ કરી મૂકતા જઈશું તેલમાં. આ રીતના આપણા bhajiya પાકી રહ્યા છે, તમે જોઈ શકો છો. સ્પેશિયલ મસાલો આપણે બનાવી નાખ્યો છે ફાંગનો, એ પણ ઘરે જ બનાવ્યો છે. આપણે મરી લીધા છે, લવિંગ, તજ અને હિંગ અને મીઠું સ્વાદ પ્રમાણે નાખી દીધા છે. આપણે ઉપરથી મસાલો છાંટવાનો છે, એકદમ સારો ટેસ્ટી ફૂલ આપણે મસ્ત મસ્ત bhajiya બનશે એટલા માટે મસાલો સ્પેશિયલ બનાવ્યો છે. ભજીયાને આપણે ફેરવી નાખશું. હવે એક બાજુ પાકવા દીધો, ભજીયાને ફેરવી નાખશું. તો bhajiya આપણે કમ્પ્લીટ તરાઈ ગયા છે, કાઢી લેશું બહાર.
તો મિત્રો, bhajiya તમે ઘણા ખાધા હશે, પણ ફાંગના ભજીયા નહીં ખાધા હોય ઘણી. તો મિત્રો, આપણે bhajiya ઘણી પ્રકારના બનાવતા જઈશું, આપણે અલગ જ bhajiya બનાવ્યા છે, તમે ખાધા પણ હશે. તો આ મસાલો આપણે સ્પેશિયલ બનાવ્યો છે એના માટે. તો bhajiya ઉપર ગરમા ગરમ ઉપરથી છાંટી દઈશું, આ રીતના ભભરાવી દઈએ, જેથી કરી એકદમ સારો એવો ટેસ્ટ આવી જાય. bhajiya એકદમ આપણે સારા ક્રિસ્પી થાય, તમે જોઈ શકો છો, એકદમ અવાજ આવે, ખાવાની એકદમ મજા આવે આપણાને. તો ફાંગના ભજીયા બનીને થઈ ગયા તૈયાર. તમે જોઈ શકશો આ રીતના બન્યા છે દિલવાળા bhajiya. દિલવાળા bhajiya. તો કુદરતે આપણને ઘણી પણ વનસ્પતિ આપી છે, તેનો આપણે શરીરમાં આહાર કરવો જોઈએ, જેથી કરીને આપણે શરીર માટે સારું ને હેલ્ધી રહે. તો કુદરતે આપણે ઘણું બધું આપ્યું છે, ભલે આપણે બીજી મોજ માણી ખાવા પીવાનું રાખીએ, પણ કુદરતે જે આપ્યું છે આપણાને એ થોડોક શરીરમાં આહાર લઈએ તો બહુ સારું છે. તો આપણે ફાંગના બનાવ્યા છે bhajiya દિલવાળા. આજની recipe તમને સારી લાગી હોય લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.